અને કાલે જે મુખ્ય સમાચાર હતા એ ફરી એકવાર સમાચારનું કેન્દ્ર એટલે છે, કેમ કે બનાસકાંઠા જિલ્લો છૂટો પડવાની વાત, વાવ અને થરાદ અલગ જિલ્લો, બનાસકાંઠા અલગ જિલ્લો. સાંજ પડતા સુધીમાં જ નવ મહાનગરપાલિકાઓના આવેલા નોટિફિકેશન, નોટિફિકેશનની સાથે નવ નવા મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક, જિલ્લાના જે કલેક્ટર હતા એને વહીવટદાર તરીકેની નિમણૂક, સરકારે ફટાફટ બધા જ પરિપત્રો બહાર પાડી દીધા છે. ચૂંટણી માટે જે મતદાતાની યાદી બનાવવાની હતી એની પણ બધી જાહેરાતો થઈ ગઈ છે. એક પછી એક નોટિફિકેશન આવતા ગયા અને બનાસકાંઠામાં એક પછી એક તાલુકામાં વિરોધનો વંટોળ શરૂ થતો ગયો. આ વિરોધનો વંટોળ મુખ્યત્વે ત્રણ તાલુકામાંથી સામે આવ્યો છે: કાંકરેજ, ધાનેરા અને દિયોદર. દિયોદર વાસીઓ ત્યાં તો એક ગ્રુપ પણ ચાલતું હતું અને એમની એવી અપેક્ષા હતી કે ઓગડ જિલ્લો બને. બિલકુલ એ જ અપેક્ષા કાંકરેજના વાસીઓને પણ હતી કે કાં તો અમને પાટણ સાથે જોડી દો, કાં તો રાધનપુર અલગ જિલ્લો બનાવો અને કાં તો પછી યથાસ્થિતિ જેમ છે એમ બનાસકાંઠામાં રહેવા દો. ટેવાઈ ગયા છીએ, સારી પરિસ્થિતિ નથી પણ ટેવાયેલા છીએ. અને એટલે જ એમનું કહેવું છે કે થરાદ એમને અવળું પડે છે. બહુ જ ઇન્ટરેસ્ટિંગલી હું જ્યારે ગૂગલ પર બંનેના લોકેશન સર્ચ કરી રહી હતી કે કાંકરેજથી થરાદ કેટલું થાય અને કાંકરેજથી પાલનપુર કેટલું થાય, તો જે ગૂગલ પર ગૂગલ પર તમને જે બતાવે છે લોકેશન એ પ્રમાણે થરાદ એમને નજીક પડે છે અંતરની દ્રષ્ટિએ. પણ કાંકરેજ સાથે સમસ્યા એ છે કે એમનું કેવું છે કે પાલનપુર સાથે તો એમનો એક હાઈવે કનેક્ટેડ છે, એ ફટાફટ પહોંચી શકે છે. થરાદ સાથે એમના કોઈ સામાજિક સંપર્કો પણ નથી. કાંકરેજના ઓલમોસ્ટ માણસો એવા હશે કે જેણે થરાદ જોયું જ નહીં હોય, થરાદ એમને જીવનમાં જવાનું નહીં થયું હોય. એમના માટે થરાદ બહુ નવું અને અવળું પડશે. એ સામાજિક રીતે પણ એ બાજુથી નથી જોડાયેલા, રાજનીતિક રીતે પણ નથી જોડાયેલા, બાકીના વ્યવહારો અને સમજ પણ એમની પાસે નથી. એમનું જે પણ કનેક્શન છે એ બધું જ પાટણ સાથે કે રાધનપુર સાથે છે. રાધનપુર સાથે એકદમ, અને સૌથી મોટી વાત કાંકરેજ એ બનાસના કાંઠે આવેલું છે, એટલે બનાસ નદીના કાંઠે આવેલો તાલુકો એ વાવ થરાદમાં આવે એનાથી પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા મોટા ભાગના લોકો આ વાતનો વિરોધ દર્શાવી રહ્યા છે. ધારાસભ્ય કીર્તિસિંહ વાઘેલાને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે ત્યારે એમણે હું રજૂઆત કરીશું એ પ્રકારનો જવાબ આપ્યો છે. પણ મોટા ભાગે જે લોકો જોડાયેલા છે સરકારમાં એમની અનિચ્છાએ તો આ થયું ન હોય, એ પોતાની રીતે જોડાયેલા જ હોય નિર્ણય સાથે, એમને ન ખબર હોય એવું શક્ય નથી, કેમ કે તો સંગઠનના પણ નેતા છે. એટલે દરેકની જાણમાં થયું છે, પણ એ જાણ રાજનેતાઓની જાણ હતી, સામાન્ય માણસોના પ્રતિભાવો કદાચ નહોતા લેવામાં આવ્યા, મોટા ભાગે નથી લેવામાં આવતા, એનું જ આ પરિણામ છે. ગેનીબેન ઠાકોરે જ્યારે પહેલી પ્રતિક્રિયા આપી હતી ત્યારે આ જ આપી હતી. આજ વિષય પર અમૃતજી ઠાકોર છે, એમણે પણ કહ્યું કે કાંકરેજ સાથે અન્યાય કર્યો છે. ધારાસભ્ય જ્યારે આ કહી રહ્યા છે, દિયોદરના લોકોએ તો સજ્જડ બંધ પાડીને પોતાનો વિરોધ દર્શાવ્યો. ધાનેરાના લોકોનું પણ એવું જ કહેવું છે. ધાનેરામાંથી મિશ્ર પ્રતિભાવો આવી રહ્યા છે. સમસ્યા પણ એ છે કે અનેક જિલ્લાઓ જિલ્લાના અનેક તાલુકાઓ એવા છે પાલનપુર સાથે જોડાયેલા હતા તો એ એમને શું મળ્યું એ પ્રશ્ન છે. થરાદ વાવ સાથે જોડાશે તો કદાચ કંઈક મળે કે શું એ ખબર નથી. પણ આ અસમંજસમાં ત્રણ તાલુકામાંથી આવેલા સજ્જડબંધથી માંડીને આક્રોશના જે દ્રશ્યો છે એ જોવા જરૂરી છે. અપેક્ષા એટલી રાખીએ કે નવી વસ્તુ આવે અને એનો રેઝિસ્ટન્સ, એની સામે અસ્વીકારનો ભાવ આવે એ બહુ સ્વાભાવિક છે. કોઈ પણ વસ્તુ નવું લાવવામાં આવે ત્યારે માણસ પહેલા તો ના જ પાડવાનું છે. પહેલા ના પાડવી અથવા પહેલા ડિફેન્સિવ મોડમાં આવી જવું એ માણસનો સ્વભાવ છે. પણ જો માત્ર રાજનીતિક કારણોસર આ તાલુકાઓને જોડી રાખવામાં આવ્યા હોય વાવ થરાદમાં, તો જેમની સગવડ માટે કરવામાં આવ્યું છે એને જો અગવડ લાગે છે તો સરકાર શું કરશે? સાંભળીએ પ્રતિક્રિયાઓને જે આવી છે સામે કાંકરેજ, ધાનેરા અને દિયોદરથી.
સીએમ સાહેબને મળવા માટેના પ્રયત્ન પણ કર્યા છે, પરંતુ સીએમ સાહેબને મળી શકાણું નથી. પરંતુ મેં સંદેશો મોકલવરાવ્યો છે કે ધાનેરાની પ્રજાને જે વાછોલ, બાપલા અને આ વિસ્તાર છે એ થરાદ છે એંસી કિલોમીટરે પહોંચે છે, એટલે ખૂબ મોટું લાંબુ અંતર થઈ જાય છે જે ખિમ્મત સાઈડનો ભાગ છે એ વિસ્તાર માટે. તો અમારા સમગ્ર વિસ્તારની માગણી છે સરકાર પાસે કે ધાનેરા તાલુકાને પાલનપુર જિલ્લામાં જ રાખે અને પાલનપુર જિલ્લાની અંદર પણ છ તાલુકા છે એની જગ્યાએ સાત તાલુકા તરીકે રહે તો લોકોની સુખાકારી માટે, લોકોની જે સગવડ છે અને હર હંમેશા ડેરી સાથે, બેંક સાથે આખો તાલુકો કનેક્ટ કનેક્ટ છે, તો એ બધાને અનુકૂળતા પણ સમગ્ર વિસ્તારને રહે. તો મારા વિસ્તારના બધા જ લોકોની જે ડિમાન્ડ છે, બધા લોકોની જે માંગ છે એ આપના મીડિયાના મારફત પણ હું સરકાર સાહેબ સરકારને કહેવા માગું છું કે ધાનેરા તાલુકો એ બનાસકાંઠાની અંદર જ રહે એવી અમારી સૌની માંગ છે.